Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. જો હું મારા હૃદયમાં ભૂંડાઈ કરવાનો ઈરાદો રાખું તો પ્રભુ મારું સાંભળે જ નહીં. ગીતશાસ્ત્ર 66મું ગીત અને 18મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સામર્થ્યવાન નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. જીવનના કોઈક ને કોઈક તબક્કે, પ્રસંગે, અવસરે, સમયે કે અવસ્થાએ દરેકનો આ અનુભવ હોય છે અને ફરિયાદ પણ હોય છે અને કદાચ ગુસ્સો પણ હોય છે. એમ કહું તો પણ કંઈ અતિશયોક્તિ કહેવાશે નહીં. અને એ તો એ છે કે પ્રભુ મારું સાંભળતા નથી. પ્રભુ સાંભળતા નથી એવું નથી. પ્રભુના કાન મંદ થઈ ગયા નથી, એમના હાથ એટલા ટૂંકા થઈ ગયા નથી કે તેઓ આપણને બચાવી ન શકે કે આપણું સાંભળી ન શકે. કિંતુ આપણા જ, બલકે આપણી વાત અત્યારે રહેવા દઉં છું, હું મારો પોતાનો જ દાખલો આપું અને પોતાનો જ દાખલો મૂકીને કહીશ કે મારા પાપ, મારા અપરાધ, મારા ગુના, અપકૃત્યો, મારી દુષ્ટતા, મારી ભ્રષ્ટતા જે જઘન્ય અને અક્ષમ્ય ન માફ કરી શકાય એવા કૃત્યો જ મારા અને મારા દેવની આડે આવે છે. મારા જ ભાઈ, બેન, સાથી, સહોદર, મિત્ર, સગા સંબંધી, સ્નેહી પ્રત્યે મેં ભૂંડાઈ કરવાનો મનમાં ઈરાદો રાખ્યો હોય, અંદર ભયંકર ષડયંત્ર ચાલતું હોય અને ઉપરથી હું ઉપર છલ્લી પ્રાર્થના કરું અથવા તો પ્રાર્થના કર્યા કરવાનો ડોળ અથવા તો આડંબર કરું, તો પ્રભુ મારું કઈ રીતે સાંભળે અને ક્યાંથી સાંભળે? અને સાંભળે તો છે જ, પણ પ્રત્યુત્તર કઈ રીતે આપે અને કેમ આપે? ના આપે, હરગીઝ નહીં. અને માટે જ તેઓ કહે છે કે હું જેવો પવિત્ર છું તેવા તમે પણ પવિત્ર થાઓ, કારણ કે જ્યાં ભૂંડાઈ છે ત્યાં પવિત્રતા નથી અને જ્યાં પવિત્રતા છે ત્યાં ભૂંડાઈ રહેતી નથી. અને આપણા ઈશ્વર પવિત્ર છે અને તેઓ ચાહે છે કે તેઓ જેવા પવિત્ર છે તેવા હું ને તમે, આપણે બધા પવિત્ર બનીએ અને રહીએ. અને જો એમ બનશે તો ભૂંડાઈ આપણામાં હશે નહીં. અને જો ભૂંડાઈ કે ભૂંડાઈનો ઈરાદો આપણામાં હશે નહીં, તો ઈશ્વર જે સદૈવ આપણું સાંભળે છે એ તેમના યોગ્ય અને ઉચિત સમયે પ્રત્યુત્તર પણ આપશે. અને એ માટે વાલા મિત્રો, આપણે ઈશ્વરના બાળકો તરીકે ભૂંડાઈ કરવાનો ઈરાદો દૂર કરી પરસ્પર એકબીજા માટેની કલ્યાણ અને હિત તથા સારી ઈચ્છા રાખીએ અને એ ઈશ્વર જેની અપેક્ષા આપણી પાસે રાખે છે તેવી પવિત્રતા પ્રાપ્ત કરીએ અને એ પવિત્રતા પ્રાપ્ત કરીશ અને એ પવિત્રતાનું ધોરણ હું પ્રાપ્ત કરીશ, અપનાવીશ, તેને વળગી રહીશ, તો આ બધી જે બદ ઈરાદો કરવાની દાનત કે ભૂંડાઈ કરવાનો ઈરાદો, વળી ઈર્ષા અને અદેખાઈ વગેરે જેવી ક્ષુલ્લક બાબતો મારામાં હશે જ નહીં. ને ઈશ્વર મારું જે સાંભળે છે એ સાંભળશે ને તેનો પ્રત્યુત્તર પણ યોગ્ય સમયે આપશે. વિચારજો. આ જ વચનને આગળ પણ આપણે એક બે દિવસ જોવાના માટે, હજી જોવાના માટે પ્રયાસ કરીશું. અને પ્રભુ આ બધી બાબતો સમજવા પણ સર્વને સહાય તથા મદદ કરો. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, તમે જેવા પવિત્ર છો તેવા બનવા અને રહેવા અમારી સહાય તથા મદદ કરો. અને વળી અમારામાં રહેલ પરસ્પર ઈર્ષા, અદેખાઈ, હુંસાતુસી અને એકબીજા માટેના બદ ઈરાદાઓ તથા ભૂંડાઈ કરવાનો ઈરાદો દૂર કરી હંમેશા એકબીજાનું ભલું અને સારું ઈચ્છવા અને કરવા કૃપા કરી અમારી સર્વની તમે સહાય કરો, જેથી અમારી પ્રાર્થનાનો જવાબ અમને મળી શકે. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.